કચ્છ જિલ્લામાં બાગાયતી ખેતીનો વ્યાપ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. કચ્છમાં ખારેક ઉપરાંત કેરી અને દાડમની પણ આગવી ઓળખ છે. આજે કચ્છના એવા પાવરફુલ ખેડૂતની વાત કરવી છે, જેણે ગેરંટી સાથે પોતે નક્કી કરેલા ભાવથી ગુજરાતભરમાં પોતાનો ગ્રાહક વર્ગ તૈયાર કર્યો છે. જંગલ મોડલ આધારિત પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતે કેવી રીતે ક્વોલિટી બનાવી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
આંબાવાડીમાં નખત્રાણાના ખેડૂતની મોનોપોલી. જંગલ મોડલ આધારિત આંબાવાડીમાં કરે છે ખેતી. ક્વોલિટીયુક્ત ઉત્પાદનનું ગેરંટી સાથે કરે છે વેચાણ. કેરીના મૂલ્યવર્ધનથી બનાવે છે વિવિધ પ્રોડક્ટ. કેસર કેરી એ ગુજરાતની શાન છે. એમાં ગીરની કેસર, વલસાડી કેસર અને હવે કચ્છી કેસરની પણ ડિમાન્ડ રહેલી છે. ઉનાળો હોય અને કેસર રસિયાઓ કેરી ખાધા વિના ના રહે. કચ્છના નખત્રાણા વિસ્તારમાં પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતીથી હવે બાગાયતી ખેતી કરતા થયા છે. કચ્છી ખારેક બાદ કેસર કેરીએ પણ વિદેશીઓને ઘેલું લગાડ્યું છે. કચ્છનું વાતાવરણ પણ કેરી માટે સાનુકૂળ છે. નખત્રાણા હરિસિંહ રાજકિશોરસિંહ જાડેજાએ પણ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી હેઠળ ખેતી અપનાવી છે. કોટડાના ખેડૂતને વારસામાં આંબાવાડી મળી હતી. આજે તેનું જંગલ મોડલ આધારિત પ્રાકૃતિક ખેતી કરીને ઉત્તમ ક્વોલિટી બનાવવામાં સફળ રહ્યા છે.
પિતાજી બાપુજી તરફથી મળેલી વાડીને અમે આગળ વધારી રહ્યા છીએ અને છેલ્લા સાત વર્ષથી હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ જેને કહેવાય કે એકસો ને એક ટકા પ્રાકૃતિક ખેતી, જંગલ આધારિત ખેતી જેને કહી શકાય. અને પ્રાકૃતિક ખેતીમાં જ અંતરનો આનંદ પણ મળેલો છે, રહેલો છે. અને લોકોને આપણે સારી વસ્તુ આપીએ છીએ એનો જે આનંદ મળે છે એ લાખો રૂપિયા ખર્ચ કરતાં પણ નથી મળતો. અને શરૂઆતમાં બની શકે કે પ્રાકૃતિક ખેતીમાં થોડી તકલીફ પડી શકે, પણ પછી જો તમે પૂરો ધ્યાન આપો તો લગભગ વાંધો નથી આવતો. અને જે ક્વોલિટી મળે છે એ તો એકસો ને દસ ટકા જેને કહેવાય ને કે અલગ જ ક્વોલિટી મળે છે. એ આજે એની એનો હું બેનિફિટ લઉં છું કે મારા ભાવે હું આપણી ફાર્મની મેંગો સેલ કરું છું.
હરિસિંહ જાડેજાએ વડીલોપાર્જિત જમીનમાં મળેલી આંબાવાડીનું જતન કરી રહ્યા છે. હરિસિંહ જાડેજાના પિતાજીને ખેતીને પહેલેથી જ શોખ હતો, એટલે તેમણે આંબાવાડી બનાવી હતી. તેર એકરની આંબાવાડીમાં પંદર વર્ષથી પચીસ વર્ષ જૂના ઝાડ છે. આંબાવાડીમાં કુલ સાતસો જેટલા ફળાઉ ઝાડ છે. એમાં પાંચસો પચાસ કેસર કેરીના અને એકસો પચાસ જુદા જુદા ટેસ્ટના દેશી આંબા છે. આંબાવાડીમાં સત્તર ફૂટ બાય ઓગણીસ ફૂટનું વાવેતર અંતર રાખેલું છે. જમીન ઉબડખાબડ હોવાથી ખેતરના સાત પ્લોટિંગ કરી દીધા છે. એમાં ઘોરિયા પર નાળિયેરના કુલ ચોત્રીસ ઝાડ લગાવ્યા છે.
વડીલોપાર્જિત જમીનમાં બનાવેલી આંબાવાડીમાં કંઈક નવીન કરવું હતું, એટલે તેઓએ વર્ષ બે હજાર સત્તરથી સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. નખત્રાણાના ખેડૂતે વિચાર્યું કે જમીનને જો માતા કહેતા હોવ તો તેને શા માટે ઝેર આપવું જોઈએ? એ પછી તેઓ જંગલ મોડલ આધારિત ખેતી અપનાવી છે. દર વર્ષે દેશી ગાયનું છાણિયું ખાતર ઝાડની ફરતે ગોળ કરીને આપે છે. ખેતર વેસ્ટ અને ગાયના છાણને સારી રીતે કહોવડાવી કમ્પોસ્ટ ખાતર તૈયાર કરે છે. ઝાડના ગ્રોથ અને વિકાસ પ્રમાણે ખાતર આપવામાં આવે છે. વર્ષમાં બે વખત ખેતરમાં રોટાવેરથી નીંદણ દૂર કરે છે. વધુ પડતી ગરમીથી જમીન તપે નહીં એ માટે પણ ઘાસનું આવરણ રહેવા દે છે. રોગ જીવાત અટકાવવા લીંબોળી તેલ તેમજ ખાટી છાસ અને ગૌમૂત્રનો છંટકાવ કરે છે. પિયત માટે દસ ફૂટ ઊંડાઈનો પચીસ ફૂટ બાય સો ફૂટનો મોટો હોજ બનાવ્યો છે. તો છેલ્લા ત્રણેક વર્ષથી આંબાવાડી માટે પ્રતિકૂળ વાતાવરણ રહ્યું છે. વાવાઝોડા અને કમોસમી વરસાદને પગલે આંબાવાડીમાં ઉત્પાદન થોડું ઘટ્યું છે.
અમે છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક જંગલ આધારિત ખેતી કરીએ છીએ. સાતસો આંબાના ઝાડ છે, જેમાંથી સાડા પાંચસો કેસરના છે અને દોઢસો દેશીના છે. ચોત્રીસ જેવા નાળિયેર છે, દેશી નાળિયેર. પછી પાંચ છ ઝાડ બીજોરાના છે, દેશી બીજોરાના. પછી એક મોસંબી છે, એક લીંબુ છે, સીતાફળ છે, રાયણ છે, ખારેક છે, ચીકુ છે, એમ અમુક અમુક ઝાડ છે બધા. અને બધી વસ્તુ ક્વોલિટી વાઇઝ પ્લસ એ ગ્રેડની મળે છે અમને, જે જંગલ આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એની અંદર. એટલે પ્રાકૃતિક ખેતી એ જ સારામાં સારો વિકલ્પ છે અને લોકોને આપણે સારામાં સારી વસ્તુ આપીએ છીએ.
કોટડા રોહાના ખેડૂત હરિસિંહે ખેતીમાં એવું વિચાર્યું કે ઓછામાં ઓછા ખર્ચે કેમ વધુ આવક લઈ શકાય. એ પછી તેઓએ કેરીમાં ક્વોલિટી બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાનો ગ્રાહક વર્ગ તૈયાર કર્યો છે. પોતાના ગ્રાહકોને લેબ ટેસ્ટિંગની ગેરંટી સાથે વેચાણ કરે છે. આ સિવાય કેરીનું મૂલ્યવર્ધન કરીને પ્રિઝર્વેટિવ વિના પલ્પ પેકિંગ કરીને વેચાણ કરે છે. Mango jelly, pulp mango papad, candy juice, milkshake વગેરે બનાવે છે. કેરીનું દસ કિલો અને પાંચ કિલોના પેકિંગમાં વેચાણ કરે છે. ત્રણ હજાર ત્રણસો રૂપિયા ભાવે દસ કિલો કેરીનું વેચાણ કરે છે. આંબાવાડીમાં વર્ષ દરમિયાન ત્રણ લાખ રૂપિયા જેટલો ખર્ચ આવે છે, જેની સામે પંદર લાખ રૂપિયા જેટલી વાડીમાંથી આવક લઈ શકાય છે.
અમે છેલ્લા સાત વર્ષથી સંપૂર્ણ ઓર્ગેનિક ખેતી કરીએ છીએ અને આ વર્ષે આપણા મેંગોના ભાવ છે એ તેત્રીસો રૂપિયા દસ કિલોના અને સાડા સોળસો રૂપિયા પાંચ પાંચ કિલોના છે. અને જે અમે આખા દેશમાં મોકલીએ છીએ અને લોકો ટ્રાન્સપોર્ટેશન ચાર્જ ભોગવીને પણ એ મંગાવે છે. અને અમારી ગ્રાહકોને અમારા ગ્રાહકોને ચેલેન્જ છે કે તમે ભલે લેબ પરીક્ષણ પણ કરાવવું હોય તો અમારું કરાવી શકો છો, અમારા ફાર્મના મેંગોનું.
નખત્રાણાના ખેડૂત હરીશસિંહજી જાડેજાએ સાત વર્ષથી જંગલ મોડેલ આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી પોતાનો ગ્રાહક વર્ગ તૈયાર કર્યો છે. સાથે ખેત પેદાશોની ગેરંટી સાથે મૂલ્યવર્ધન થકી પણ માર્કેટમાં આગવી ઓળખ બનાવી છે. કચ્છથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.